Welcome to the new blog. તો કેમ છો બધા, મજામાં? હું પણ મજામાં, જય શ્રી રામ. તો આપણે પહેલો પાર્ટ હતો, આપણે ગીરમાં પહોંચી ગયા, ક્યાં પહોંચ્યા હતા એ તમને ખબર છે. તો હવે આપણે રમેશભાઈ બકોત્રાની આપણે આખી વાડીની ટૂર દેવાની છે. તો એ કઈ રીતે છે એ આપણા ભેગા રમેશભાઈ છે જ આપણે ભેગા જ, અને પછી તમને એનો બોર્ડ ને પછી આપણે આખી વાડી બતાવું. તો આ છે રમેશભાઈનો બોર્ડ છે અને આ આપણે રમેશભાઈ.
વાડી અહીંયા ટૂંકમાં બોર્ડ રાખ્યો છે. માની લ્યો કે આ માળિયા સાસણ રોડ છે, તો ઘણા મહેમાન આવતા હોય તો એને ખબર ન રહી એમ, એટલે આ બોર્ડેથી આપણું 150-200 મીટર છે અહીંથી આપણી સીધી જંગલ ખાતાવાળાની જગ્યા છે અને ડાયરેક્ટ પછી આપણી વાડી આવે.
વાડી છે. તો આ છે મેઇન હાઈવે અને મેઇન હાઈવે ઉપર જ રોડ ટચ જ વાડી છે. તો આપણે હવે જઈએ ગેટ પાસે અને પછી પછી વાડીની ટૂર કરાવીએ.
ટૂર કરીએ,
ઓકે આપણે આ વાડીનો ડેલો છે અને આ સરકારી જમીન છે. તો આપણે ત્યાં બાજુમાં જ છે જો આ રમેશભાઈનું આખું પટાંગણમાં છે. તો આપણે ડેલે પહોંચી ગયા છીએ, જોઈ લો. તો હવે એક એક જાળવાનું ને તમને બધી વસ્તુ બતાવીએ. આપણે રમેશભાઈ ભેગા છે એટલે તમને બધું બતાવશે.
આમ ગોળ હોય.
તો આપણે એન્ટર થઈ ગયા છીએ. તો આવી રીતે કંઈક વાડી છે સરસ મજાની. આ બાજુ પણ રૂમ ને બધું છે અને પૂરતું પેક કરવામાં આવ્યું છે, કારણ કે અહીંયા ગમે ત્યારે હાવત દીપડા બધું આવી જાય છે, એટલે નક્કી ન હોય.
એને મૂકેલા આવા વિડીયો તો પરમિશન ક્લાસ લીધી હોય.
જોવો જી, આ બધું પેક કરેલું છે, અહીંયા દીપડા ને બધું આવી જાય. તો આ ઝાડવા ને અહીંયા નારિયેલી ને આંબા ને બદામના ઝાડ ને ઘણા બધા ઝાડ વાવેલા છે, એ તમને રમેશભાઈ કહે છે. અહીંયા ગા પણ બાંધેલી હતી, ગાયોને અત્યારે અંદર લઈ લીધી છે. હવે આપણે એક એક ઝાડવાનું આપણે જોવાનું છે, બધા અલગ અલગ ઝાડવા છે, આંબા છે, ઘણું બધું છે. તો રમેશભાઈ, આ આંબો કે આ આ કાજુનું ઝાડ છે.
નહીં, આ કાજુનું ઝાડ, અને આ કાજુનું ઝાડની હિસ્ટ્રી તમને કહું ને તો પેલા આપણે કાજુનું ઝાડ વાવ્યું હતું, તો ઘણા બધા લોકોને એવું થાય કે ભાઈ કાજુનું ઝાડ અહીંયા થાય જ નહીં.
બરોબર.
પછી કાજુનું ઝાડ થઈ ગયું તો ઘણા લોકોને એવું કેવું થતું હતું કે ભાઈ આમાં કાજુ જ નહીં આવે. પછી કાજુ આવી ગયા તો ઘણા લોકોનું એવું કેવું થતું હતું કાજુ એમાંથી નીકળશે જ નહીં. પણ અમે એમાંથી કાજુ કાઢી અને ખાઈને ત્યાં સુધીનો ઇન્સ્ટા ઉપર અમારો વિડીયો હોત છે. ટૂંકમાં પ્રોસેસ અઘરી છે પણ થઈ ગઈ, કાજુ કાઢીને અમે ખાઈ હોત લીધા છે.
એટલે બધું વવાઈ ગયું છે, બધું થઈ ગયું છે. આ આખું કાજુનું ઝાડ છે અને એની બાજુમાં આંબો છે.
આંબો છે. અને આ આંબાની હિસ્ટ્રી એવી છે કે આપણે વાડી લીધી ને તે આંબો 1 ફૂટનો હતો, બાકી કાંઈ ઝાડવું નહોતું. આખી વાડીમાં એક આંબો જ હતો.
હા, બરોબર.
બધા ઝાડવા આપણે પછી વાવે. આ આંબો ખાલી 1 ફૂટનો હતો, આપણે વાડી લીધી ને.
એટલે જ્યારે રમેશભાઈ વાડી લીધી હતી ત્યારે આ એક આંબો જ હતો, બાકી આ જેટલા ઝાડવા દેખાય છે એક પણ ઝાડવું હતું નહીં, બધાય પછી વાવ્યા છે.
તો હવે
હવે જો આપણી સાયકલ રાજકોટની રવિવારીમાંથી લીધી, પણ અમારે અમુક કોમેડી વિડીયો બનાવવા હોય, પછી રામભાઈને અમુક દૂધ દેવા જવું હોય, કસરત બસરત કરવી હોય, તો આ રાજકોટની રવિવારી.
<laughs> હા,
અને આ છે જામફળનું ઝાડ. જો નાના નાના જામફળ આવેલા છે, પાકેલા છે એ તો નવઘણિયાએ ઉતારી લીધા છે.
જો આ જામફળનું ઝાડ. હા,
પાકેલા તો કદાચ હોય તો હોય, ગોતીએ.
તો આ જામફળનું ઝાડ છે,
તો આમાં હજી કાસા જ છે નવઘણિયા. જો આ લીંબુ,
આ લીંબુનું ઝાડ,
આ દાડમનું ઝાડ, હજી દાડમની શરૂઆત નથી થઈ, પણ એનું ઝાડ. આ મીઠો લીમડો છે, ઓલું સંતરાનું ઝાડ.
આ લીમડો અને આ સંતરાનું.
અને જો અહીંયા મેથી ને રીંગણા,
પછી બકાલું પણ વાવેલું છે. આ મેથીનું છે, ઓલું રીંગણાનું છે.
આ રીંગણા ને ઓલું મેથી, પછી આ મરચી,
યસ, આ મરચા છે.
આ ચીકુનું ઝાડ છે. જો
અહીંયા ટમેટા, આ ટમેટા છે.
આ ટમેટા,
જો
અને જો આ ચીકુ, ચીકુ આવ્યા હોત છે પણ હજી ઓલા કાસા.
ચીકુ પણ આવી ગયા છે, પણ થોડા કાચા કાચા છે હજી.
અને આ ઓલા જામફળ કે ને એ જો તાઈવાન જામફળ. આ જામફળી વાવી એને વરસ દી જ થયું. તો આની જામફળની સાઈઝ જો, આ જામફળ અટાણે બધા વધારે વાવે.
<laughs> જો અહીંયા ગલગોટાના ફૂલના પણ ઝાડવા છે, બધી જાતના અલગ અલગ ઝાડવા, બધું બકાલું ઘણું બધું વાવેલું છે. શાકભાજી છે ને,
આ બધું શાકભાજી, મૂરા ને એવું બધું,
તો આ ટોટલી લાઈનમાં બધું શાકભાજી જ વાવેલું છે.
મૂરા ને બીટ ને એવું બધું.
હા, અને આ જેટલા દેખાય એ બધા આંબા છે.
એ આંબા. આ એક લીંબુડી છે. આ લીંબુડી રહી ને એમાં એક લીંબુ 200 ગ્રામની આજુબાજુનું લીંબુ થાય ટૂંકમાં, 200 થી 150 ગ્રામનું લીંબુ.
બરોબર,
એમાં છે નહીં, ઉતારી લીધા. બાકી ખાસ હા હેવી લીંબુ થાય.
હેવી લીંબુ થાય.
એમાં મોટે છે હોય જ બાર
મગાવેલી છે, એમાં રેડ કલરના લીંબુ થાય.
આ શું હતું રમેશભાઈ?
ગાજર.
આ ગાજર છે જે લાઈનમાં વાવેલા છે.
અને આ બાજુ ડુંગળી ને લહણ. જો આ ડુંગળી, આ રહી ને એ ડુંગળી, એની ઓલી બાજુ રહ્યું લહણ.
આ ડુંગળી છે અને ઓલી બાજુ લસણ છે. આ લસણ છે ને?
ના, આ બાજુ રહ્યું લસણ છે. હા, ઓલી બાજુ રહી ડુંગળી છે.
આ લસણ છે. ઓકે,
પછી વૈસમારી એ મૂરા છે.
જો આ મોટા ઝાડ છે એ મૂળાના છે. બાકી અહીંથી આવો કંઈક.
પછી આ રાવણાનું ઝાડ છે. જો જાંબુ આપણે રાવણા ખાઈએ ને.
હા ભાઈ, જેને રાવણા ખાધા છે એને ખબર છે.
પછી ઓલું રહ્યું એ જામફળનું, એના પછી રહી બોયડી છે, બોરનું ઝાડ છે, મોટા બોર થાય ને એનું.
બરોબર.
તો અહીંથી કંઈક આવો લુક આવે છે આખી વાડીનો.
પછી આગળ આપણે જો ત્યાં તુવેર વાવેલી છે, ટૂંકમાં મોસમનું એમ સિઝનમાં જે વાવતા હોય ને એ વસ્તુ.
હવે આગળ આપણે આવી ગયા.
થઈ ગયું ચાલુ?
હા.
જો આ તુવેર દાળ છે. તુવેર દાળ એટલે આપણે જે દાળ ભાતમાં દાળ ખાતા હોય ને એની તુવેર દાળ, કે આ રીતની સિંગ હોય. અમુક ખેડ હોય છે એને તો ખબર જ હશે. જો આની અંદર દાણા થવાની શરૂઆત થઈ ગઈ છે. પછી પ્રોસેસ થાય એટલે આ દાણાના ફાડા થઈને એની આપણે દાળ ભાત હારે જે દાળ બને ને આપણે ટૂંકમાં સિઝનની ખેતી આની છે, તુર દાળ.
તો આખી આ તુવેર દાળની જ છે ને?
આખી છેલ્લે સુધી તુવેર દાળ જ વાવેલી.
તો તમે જોઈ લ્યો, છેઠ સુધી આ જ વાવેલું છે.
તુવેર દાળ.
તુવેર દાળ જ છે. આપણે અંદર વયા ગયા. એ જો અહીંયા નાના નાના દેખાય છે. અડધો ફાલ થયો છે, હજી આવે છે. આ ઘાસ ગાયો માટે છે.
બુલેટ ઘાસ કહેવાય.
અહીંયા ગાયું પણ છે, પછી કૂવો પણ છે. એટલે હજી તો આપણે અહીંયા વાડીએ અંદર જ છીએ. પછી હું તમને ગાયું બતાવું, કૂવો બતાવું. એટલે કાંઈ ઘટે એમ નથી, બધી વસ્તુ છે અહીંયા. ટોટલ બકાલું છે, બધે ઝાડવા અલગ અલગ છે. જો આપણે આ ભાઈ જો બોર ખાતો ખાતો વયો ગયો. ગાઈસ, તો અહીંયા પોપૈયાના ઝાડ છે.
આ એ પોપૈયું જ છે.
તો તમે એના પાન જોઈ લો. આ પપૈયાના પાન છે અને આ પપૈયા છે. આ તો હજી જો નાનું નાનું છે હજી.
અને આ હરગવો, હરગવાનું શાક ખાતા હોય ને ઘણા.
હા, તો અમે અંદર જાય છીએ હવે. જો આવડા મોટા મોટા ઝાડવા છે. આપણો ભાઈબંધ ભેગો હોય. બોલ કાંઈક તું બોલ. આમ હાય હાય કર દે, હાય કર દે. હા, તો ગાઈસ, આ ઝાડ છે ગુંદાનું, જે અથાણું પણ કરતા હોય છે ગુંદાનું. સોરી, અમે થોડીક મિસ્ટેક થતી રહે એટલે ચાલ્યા રાખે, એટલે તમે થોડુંક સ્વીકારી લેજો.
ચાલ્યા રાખે.
જો આપણે ભાઈ આપણે ગાઈડ કરે છે અમને. આ શું છે ભાઈ? વાલોર છે ઈ. પછી આ બોયડી.
આપણે વાલોરનું શાક ખાધું હતું ને?
હા, આજે જ અમે જો આ વાલોરનું શાક ખાધું છે. અને આટલી ઊંચી ઊંચી દિવાલ છે, કારણ કે અહીંયા દીપડા, સિંહ ગમે ત્યારે આવી જાય, સેફટી પહેલા.
હવે હવે ઝાડવા બતાવવામાં અમારા રામભાઈ આવી ગયા, કારણ કે એ વાડીના માસ્ટર છે, એટલે રામભાઈ આવતા રહ્યા હવે બતાવો ભાઈ.
હા, આપણે મેઇન વાડીના જે વાડી આખો દી સંભાળતા હોય.
હા ભાઈ,
ઝાડવાનો બધે આઈડિયો રામભાઈને.
આ બધા એકો એક મેં જ વાવેલા છે ભાઈ, એકો એક ઝાડવા મારી હાથે જ.
<laughs> અલગ અલગ બધા ઝાડવા છે.
હાલો,
હા, આ છે વાલોય
હવે રામભાઈ ઘીનું ઝાડ જોવું તું બતાવો, વેજીટેબલ ઘીનું ઝાડ.
ઘીનું.
ઘણા બધા લોકોને ખબર નહીં હોય કે ભાઈ વેજીટેબલ ઘી સાંભળ્યું હશે ને વેજીટેબલ ઘી ખાધું પણ હશે, પણ એ વેજીટેબલ ઘી કઈ રીતે બને ને એનું ઝાડવું બતાવે રામભાઈ.
હાલો બતાવો.
ઈ શેનું રામ?
આ જાંબુ છે, આપણે સફરજન જેવા જાંબુ આવે ને બજારમાં, એ જાંબુનું ઝાડ છે.
હા,
આ રાવણો છે, આ પારસ રાવણા આવે એ મોટા.
આ પારસ રાવણો, ઈ રાવણો આખો.
આ વેજીટેબલ ઘીનું ઝાડવું છે એ.
હા, જો આપણે વેજીટેબલ ઘીનું જે કહેતા હતા રમેશભાઈ, એનું ઝાડવું છે આ.
આમાં બધું મિક્સ થઈ ગયું. જો આ વાલોરનો વેલો રહ્યો ને એની માથે ચડી ગયો, ઉતારવો છે. આ ઝાડવું આપણે મેન છે.
એટલે આમાં આવે શું વેજીટેબલમાં?
આમાં માંડવીનો ડોડવો આવે ને એવા ડોડવા આવે.
ઓકે, તો જો એમાં બે ભેગા થઈ ગયા છે. ચાલો આવી ગઈ છે ભાઈ, રસ્તામાં ઘણી બધી મળશે.
ને આ વાલોર રહીને એ ખૂટે જ નહીં કહીએ. આ તો અટાણે ઘણી વાલોર એવી હોય કે સિઝનમાં જ હોય, આ બારેયમાં જોવા મળે આપણને આ વાલોર.
જો ચારીકોર હશે જ વાલોર.
ઉનાળામાં હોત ખાવા મળે, 4 વર્ષ હાલે.
શું છે? સફેદ, સફેદ રાવણા છે.
સફેદ રાવણા.
હજી બધા છોડ નાના નાના છે એટલે
હજી હમણાં વાયવાના 3 મહિના થયા છે.
હજી વાર લાગશે આમાં.
તમે.
જો આગળ હતા ત્યાંથી આપણે અહીંયા હાવ એન્ડમાં પાછળ આવી ગયા છીએ. જો અહીંયા ઘર છે
5 વીઘાની જમીન છે આખી.
અને આ આખી 5 વીઘામાં જમીન છે. અને તમે વ્યૂ જુઓ, શું વ્યૂ આવે છે અહીંથી, ખતરનાક વ્યૂ છે ભાઈ. તો આનંદ માણ્યા જેવું છે, બધું જાણ્યા જેવું છે. રમેશભાઈએ અલગ અલગ ઘણું બધું વાવ્યું છે, ઘણું બધું ઉછેર કર્યો છે. આમ જુઓ તમે, જ્યારે વાળી લીધી ત્યારે કંઈ પણ હતું નહીં, પણ ઘણું બધું વાવ્યું. અહીંથી બીજો ડેલો વાહે પણ નીકળે છે, જે પાછળની કોર બીજો ડેલો છે. અને વ્યૂ ચેક કરો તમે, શું વ્યૂ આવે છે. તમે બધા ઝાડવા બધા જોઈ લીધા, તો હવે આપણે
આ ગાનું ઢાર્યું આપણે.
ગાનું ઢાર્યું છે. આપણો ભાઈબંધ જો નાનકડી બદુડીને પકડીને બેહી ગયો. એક આ જો આવી રીતે ગાયું છે અને આ ગાનું ઘર છે.
કારણ કે અહીંયા પેક રાખવું પડે બધું, દીપડાનું ને એવું બધું હોય ને, એટલે ટોટલી ઢોરને ટૂંકમાં પેક રીતે જ ઢાળિયા કરવાના એમ.
પંખા બંખા. હા, એટલે જો ચારેય બાજુ પેક જ હશે, કારણ કે દીપડા કે ગમે ત્યારે હાવ દીપડા ગમે આવી જાય. જો હોજી છે એમ તો વાંધો નથી. તો તમે ગાયું જોઈ લીધી, તો હવે આપણે જોશું ટાંકો. ટાંકો એ આપણે ઉપરથી જોવા જવું જોઈએ. અહીંથી તો દેખાય છે, હવે તમને ઉપરથી બતાવું. જો આપણે પગથિયા ચડી ગયા, અગાસી ઉપર ચડી ગયા, તો અગાસીથી આખી વાડી દેખાય છે. અને આપણે જે ચડવા આવ્યા આ ટાંકો જો, આ કેટલા લીટર ઊંડો છે રમેશભાઈ?
લાખ લીટર જેવો હોય છે ટાંકો. અને આ વસ્તુની ઘણા બધાને નહીં ખબર હોય જે ગામડામાં છે, ટૂંકમાં ના સિટીમાં કાયમ રહ્યા હોય ને, જેનું સિટીમાં હે હોય આ છાણાની, ટૂંકમાં આ છાણા હોય ને એનું રાંધે ને ટૂંકમાં રસોઈ જે આ છાણાની રસોઈ બનાવે ને ચૂલામાં, એનો સ્વાદ આખો અલગ જ હોય ટૂંકમાં.
હા, રસોઈ ચૂલામાં
તો આ ગાયના છાણના છાણા જો અહીંયા હાથે વાહુથી બનાવેલા, એટલે આનું જે રાંધેલું હોય ને એનો સ્વાદ આખો અલગ જ હોય ગાયના છાણનો.
તો લાઈનમાં જ છે આવી રીતે. હા, તો ઠેઠ સુધી એવી રીતે છે. તો આ છાણનું જે ચૂલા ઉપર રાંધતા હોય એનો સ્વાદ એ અલગ હોય અને આપને મજા પણ આવે. તો આવી રીતે કંઈક રમેશભાઈનું છે આ બધું. અને આપણો ભાઈબંધ, આને આપણે ભૂલવાનું નથી, નવઘણભાઈ.
નવઘણભાઈ.
રામભાઈ ગાય દોવા ગયા હતા, હવે આપણે જી જોતા આવીએ. જો ગાય, તો ગાઈસ તમે જોઈ શકો છો હવે રામભાઈ ગાય દોવાનું ચાલુ કરી દીધું છે.
બસ ભાઈ, અમારું આ કામ મેન હોય સાંજે ને સવારે.
હા, આ તો પેલા હોય તમારે.
આ પેલા હોય આ કે ઘરનું દુધાણું હોય તો સારું ભાઈ, વાડીએ રહીએ લેવા ક્યાં જવું એવું છે.
હા,
એટલે આપણે ત્રણ ગાયું રાખી છે આગળ પાછળ.
ગાય એમ તો હોજી હે,
આ ગા તો હાવ ઓછી છે.
નકર અમુક ગાય હોય દોવામાં થોડોક વાંધો આવે.
હા, વાંધો બહુ આવે દોવામાં. આ ઓલી ગોરી રહી એને બહુ વાંધો આવે.
હા, તો હવે રામભાઈ ગા દોવે છે, તો હવે એનું આપણે કામ કરે છે, તો આપણે બહાર બેઠા તો રામભાઈ ગા દોઈ લે, કાંઈ વાંધો નહીં.
સારું, ચાલો હવે આપણે ઘડીક વાર બેસવું બધાય અને મજા આવે ને. જો આપણે આને ભાઈને તો બહુ મજા આવે અને મને મજા આવે એની ભેગી. તો ખાટલા બાટલા રમેશભાઈ પાથરી દીધા હે અને હવે ઘડીક વાર વાતચીત કરીએ અને મળ્યા તમે. હવે આપણે નવું પ્રોગ્રામ ગમે હશે તો બ્લોગ તો કન્ટિન્યુ જ છે. તો આપણે કાલે તમે વાડીવાળો બ્લોગ જોયો, તો એ બ્લોગ હું એન્ડ કરતા ભૂલી ગયો હતો રાત્રે, કારણ કે રાત્રે જમવાનો પ્રોગ્રામ હતો રમેશભાઈની ત્યાં, ખૂબ જ ભજીયાનો મજા આવી પ્રોગ્રામમાં અને પછી વાતો ચીતું કરીને પછી સૂઈ ગયા હતા. તો બ્લોગ એન્ડ કરતા ભૂલી ગયો હતો. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.